ગુજરાતને બદનામ કરવાનો આ લોકો મોકો નથી છોડતા. અંકલેશ્વરમાં નોકરી માટે પડાપડીનો વિડીયો વાયરલ થતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું, સાંભળો.
આ વિસ્તાર એ જોબ ક્રિએટર એરિયા છે. કંપની દ્વારા ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યા. એ કંપનીની એડ જો તમે જોશો અને એ એડની અંદર કેટલા એક્સપિરિયન્સ લોકોને એ લોકોએ બોલાવ્યા છે, તેનાથી આપને અંદાજો આવી જશે. ગુજરાત અને ગુજરાતના લોકોને બદનામ કરવા માટે આ લોકો દ્વારા કોઈ બી મોકો છોડવામાં નથી આવ્યો. આની સંપૂર્ણ ડિટેલ્ડ માહિતી આજે સાંજે આપવામાં આવવાની છે, જેમાં કેટલા લોકો ઇન્ટરવ્યૂ આપવામાં આવ્યા હતા, એ લોકો કઈ કઈ કંપનીમાં હતા, એ લોકોના કેટલા પગાર હતા, એ લોકો શું શું કરતા હતા અને સંપૂર્ણ સીસીટીવી જેની ઉપર માથા તમે ગણી શકો. કોઈક ચેનલ દ્વારા તો પચીસ લાખ લોકો કહેવામાં આવ્યા, એ આખા ક્ષેત્રની અંદરની જનસંખ્યા પચીસ લાખ નથી, તેનાથી તમને સૌને અંદાજો આવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.